ચાલ, કઈ તો દે.
આવી જામા. હાય દાદુ દાદુ.
હાય ગાઈસ, તમને બધાને જય શ્રી કૃષ્ણ. અને અથર્વ તરફથી તારે શું કરવું છે? જય શ્રી કૃષ્ણ તો કહી દે બધાને. ઓય ધમધમદા, જય શ્રી કૃષ્ણ કહી દે હાલ બધાને. બધા જો તારી વેઇટ કરતા હોય. હા.
મારો ફોન છે તેમાં ઉતરતા.
પણ એવું નથી ભાઈ, એવું ન હોય, તારો જ ફોન છે.
બીજા કોઈનો નથી.
બીજા કોઈનો નથી.
તમારો નથી પાપા.
હા, તો અહીંયા આપણે બે વાત કરીએ. હા.
ઓ પાપા.
એક કામ, એ હું તને શું પૂછતો હતો ખબર છે તને? એક વસ્તુ મને પૂછ.
પાપા, મને પાણી
પાણી પીવું છે? આ બ્લોગ પણ અધૂરો રહી ગયો, પણ કાંઈ વાંધો નહીં, પાપાની ટ્રાય ચાલુ રહેશે. ચીણીઓ જ્યાં સુધી ના બોલે ને ત્યાં સુધી. બરોબર છે? અરે વાહ, પાણી પી લીધું તે? ઓ ઓ, હવે અહીંયા આવી જા.
સાયકલ લઈને આવી જાઉં.
સાયકલ લઈને આવી જા.
એ મારો ફોન છે તેમાં ઉતરતા હોય.
પણ સાયકલ લઈને તું અહીંયા આવી જા. આપણે બંને વાત કરીએ, મીઠી મીઠી વાત કરીએ. એવું છે. આજે આખો દિવસ તે શું કર્યું મને એકવાર વાત કરી દે ને. તે આજે આખો દિવસ શું કર્યું મને કહી દે. હા, તું આજે કેટલા વાગે ઉઠ્યો તું મને એટલું કહી દે.
તે 4 વાગે.
4 વાગે ઉઠ્યો? અરે સવારમાં કેટલા વાગે ઉઠ્યો હું એમ કહું છું.
4 વાગે, પણ 4 વાગે.
ઓકે, પછી આજે તું શું જમ્યો?
4 વાગે બાટી.
ભાખરી જમી તે?
હા.
અને ભાખરીની જોડે કઈ બીજું?
મને ગ્રીન બાટી નથી આપતી.
એવું છે?
હા.
કાલે સવારે પાપા તને ગ્રીન ભાખરી બનાવી દે. ગ્રીન ભાખરીમાં શું શું હોય ખબર છે? ઇન્ગ્રીડિયન્ટ્સ?
હા.
શું હોય ખબર છે? ગ્રીન સબ્જી હોય બધી. હા, એવું છે.
હા, ગ્રીન સબ્જી.
હા, તો બધી ગ્રીન સબ્જીને બાફીને મસ્ત, ગ્રીન વેજીટેબલને બાફીને બધું મસ્ત તને છે ને.
ઊંધી સાઈડ.
હા, એ તો એ છે કે કાંઈ વાંધો નહીં. તો તારે ભાખરીની જોડે તારે શું ખાવું છે કાલે?
તાની ચાવી ક્યાં? નવી તાની ચાવી.
નવી કારની ચાવી તો મેં તને આપી દીધી હતી ને ભાઈ સાહેબ.
ઉપર છે.
હા, તે ક્યાં મૂકી હતી?
ઉપર.
ઉપર મૂકી હતી?
હા.
ઓકે.
હું લઈ લે.
એવું છે? હવે તું પછી બપોરે જમીને તું પછી ક્યાં ગયો તો તું આજે?
બસમાં.
ક્યાં ગયો તો તું?
બસમાં.
એવું છે?
હું તમારા જોબમાં જોતો હતો.
ક્યાં ગયો તો તું?
હું તમારા જોબમાં જોતો હતો.
એવું છે?
હા.
પછી ત્યાં જઈને શું કર્યું? કામ કર્યું તે?
હા.
તે થોડું કામ કરાયું?
હા.
ઘરમાં પૈસા આવે એટલે?
હા.
ઓહો, પાઉન્ડ્સ આવે એટલે?
પાઉસ આવે થોડા થોડા.
થોડાક થોડાક પાઉન્ડ્સ આવે એવું કર્યું હોય તે?
હા.
તો તું આટલો બધો હેલ્પફુલ છો પાપાને?
શું છે તો? શું?
એમના માટે તારો ખૂબ ખૂબ આભાર અથર્વ.
થોડા. પપ્પા, મને આપી દો તો ફોન.
પણ પેલા આપણે તો વિડીયો બનાવીએ છીએ.
મને બીજું મળાવો છે, આપી દો ફોન.
હા, તો એક કામ કર દે, બધાને બાય બાય કહી દે પ્રેમથી.
બાય બાય, જય શ્રી કૃષ્ણ, બાય બાય, જય શ્રી કૃષ્ણ.
અને પછી બીજું શું કહેવાનું હોય બધાને તું?
મળ્યા.
મળીએ.
મળ્યા.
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 એવું કહેવાનું હોય.
મળ્યા તમારું.
હારું, ચાલો, વાંધો નહીં. અને એક વસ્તુ તો કે કાલે તો અવિકાનો બર્થડે હતો ને, ગઈકાલે રાતે?
હા.
તો ગઈકાલે રાતે તે શું શું એન્જોય કર્યું તે ત્યાં, યાદ છે તને?
બધું પૂરી ગયો હતા.
એવું છે? અને પછી ત્યાં તે શું ખાધું તું, યાદ છે?
હા. હા.
શું?
Happy birthday.
Happy birthday?
હા.
એવું છે?
હા.
પછી હેપી બર્થડે કર્યા પછી તે કઈ એવું કઈ જમ્યું તું? તે શું જમ્યું તું ડિનરમાં, શું જમતું?
પીસા.
ઓ મારા બાપા લે, અરે, અને તે પિઝા ખાધા હતા?
હા.
એ પિઝા ખવાય?
ના.
તો પછી પિઝા ખાવાથી શું થાય?
જીવા.
જીવડા થાય? તોય તે જમી લીધા હતા પિઝા?
હા.
ઓહો, ઓ કૃષ્ણા, તો હવે રાતે બ્રશ કરવું પડશે?
હા.
ઓકે, સારું, ચાલો તો આપણે રાતે બ્રશ કરવા જઈએ હવે. રાતના 11:30 થઈ ગયા છે. ઓકે.
રાતના 12 વાગ્યા છે.
રાતના 11:30 ઉપર થઈ ગયું છે, એટલે હમણાં 12 વાગી જશે.
ના, ના, રાતના 12 વાગ્યા.
ઓકે, 12 વાગ્યા છે.
હા, રાતના 12 વાગ્યા.
એવું છે? ઓકે, તો સારું, ચાલો, ધમધમતા બધાને પ્રણામ પ્રણામ કર દે, પ્રણામ, જય શ્રી કૃષ્ણ વાળા પ્રણામ કર દે. તું જજેવાલાને કેવા કરતો હોય?
પુણ્યા.
બે હાથ જોડીને તું કેવી રીતે કરતો હોય એવી રીતે કર દે હાલ.
પ્રણામ.
ઓકે, સારું. અને બધાને એમ કહી દે કે તમે સુઈ જાજો અને ખીચી લઈ જાય.
તમે સુઈ જાયજો. ઓકે.